તમે તો અમને સરપ્રાઈઝ આપી દીધી.
બધા માટે હું મસ્ત સરપ્રાઈઝ લઈને આવ્યો હું.
રૂપિયા
ગામમાં સમૂહ લગ્ન છે એટલે જે પણ માણસો ઘરે આવે છે, જે પણ બહેનો ઘરે આવે છે, બધાને ફ્રી આપું છું એક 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 આઈફોન અને પાંચસો રૂપિયા.
દેતા નથી. શું હતું જમવાનું? હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો અત્યારે વાગ્યા છે સવારના સવા દસ અને બસ જો ઉઠીને મારે બધું કામ પૂરું થઈ ગયું છે. હવે કચરા પોતા એક બાકી છે, રસોઈ કરી લીધી અને કપડાં લગ્નમાં જાય એટલે એ એક કામ વધારાનું બહુ વધી જાય. રોજ લગ્નમાં જવાની તો મજા આવે, રોજ નવા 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 કપડાં પહેરવાની પણ મજા આવે, પણ જ્યારે એ કપડાં ધોવાનો વારો આવે ને ત્યારે બહુ કંટાળો આવે છે. હમણાં તો રોજ રોજ લગ્નમાં લાડવા ખાવા જાય ને એટલે રોજ એટલા કપડાં થઈ જાય ને કે વાત જ ન પૂછો. કપડાં ધોઈને ઇસ્ત્રી કરીને પાછા એની રીતે એને મૂકવા. તો જો આપણે વાસણ પણ ઉટકી નાખ્યા છે અને આપણા છે ને કપડાં પણ એ ધોઈને આપણે આપણી દોરીએ સૂકવી દીધા છે. ને દિત્યા અને એના પપ્પા અને હજી સૂતા છે. રાતે દાંડિયા રાસમાં ગયા હતા તો મોડી મોડા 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 સૂતા હતા. દિત્યા પણ મોડી સૂતી હતી. ચાલો તો અત્યારે વાગ્યા છે સાડા અગિયાર અને દિત્યાબેન ઉઠી ગયા છે. દિત્યાબેન, ગુડ મોર્નિંગ.
બધાને દાલમ ખાઓ.
શું કરો છો તમે? દાડમ ખા છો? ભૂખ લાગી?
હમ
ભણવા જવાનું છે કે કેમ?
એકદમ.
આજે રવિવાર છે એટલે રવિવારે રજા.
હા.
બીજું શું છે?
લગન છે.
કોના
કોરોનાને ખાલી જવાનું છે.
ગામના? એટલે એ આપણા જ કહેવાય ને. કા જાવું કે લગ્નમાં?
હા,
ક્યારે?
આખરે.
ચાલો, તમારી ઘરે આજે બીજા એક મોંઘેરા મહેમાન આવી ગયા છે, તો તમને બતાવું કોણ છે એ. Good afternoon.
કેમ? Good afternoon.
તમે તો અમને સરપ્રાઈઝ આપી દીધી.
બધા માટે હું મસ્ત સરપ્રાઈઝ લઈને આવ્યો હું.
હમ
મારા મેલા કપડા ધોઈ નાખજો.
હજી તો કપડાં ધોઈને નવરી નથી થઈ ને તો બીજો એક ઠેલો ભરાઈને આવી ગયો કપડાં ધોવાનું. એટલે આપણે એ કામ ચાલુ જ રાખવાનું છે હમણાં, કપડાં ધોવાનું ને ઇસ્ત્રીનું. સારું.
દુબઈથી ક્યારે આવ્યો?
તો હમણાં આઈફોન લઈને આવ્યો દુબઈ
હમ
મારા હાટું મારા હાટું આઈફોન.
દુબઈથી આઈફોન લીધો છે નવો, one twenty G B,
હું હમણાં vlogging start કર્યું ને તો મારા માટે મોબાઈલ આવ્યો છે iPhone fifteen.
one twenty eight G B fifteen, one twenty eight G B dynamic island.
Thank you, thank you. લાવો લાવો લાવો. તો નરેશ અત્યારમાં વાડીએ જઈએ એવા. નરેશ, તમે તો બહુ કામ કરો.
ખેતીનું બહુ જ કામ કરું, આખો દિવસ ખેતી જ કરું છું ને રાતના બીજું અલગ કામ કરું છું. ચાલુ છે.
આ પાછળ શું લઈને આવ્યા
ગાય માટે થોડા ગાજર ને બીટ ને લઈ આવવાનું છે.
તમે? ખોઈદા તો
નહીં, તો મમ્મીએ ખોદી દીધા.
એ તો ખોટું શ્રેય લેતા નહીં. ખાલી ત્યાં બાચકું મમ્મીએ ખોદીને તૈયાર રાખ્યું હતું, એ નરેશ લેવા જ ગયા હતા ખાલી.
આપણે હાલો હાલો,
સરસ લ્યો. ચાલો તો અત્યારે વાગ્યા છે સાડા ચાર અને અમે થોડોક આરામ કરીને હવે ઉઠીને બસ જો હવે તૈયાર થવાનું છે. અહીંયા જો નરેશ તો વરરાજાની જેમ તૈયાર થઈને એ ટેસ્ટથી ઇન્ડોર એ જ કે છે.
નવા કપડાં જ પહેરી લઉં હવે, ઘડીક થાય છે બીજા આડાવડા બદલાવવા એના કરતા.
કા જવાય ને હવે લગ્નમાં?
જવાનું જ છે હમણાં.
જાનું તો આવી ગઈ.
અહીંયા કોઈ મારી રાહ નથી જોતું.
થોડી વાર પછી જાઓ.
તો ચાલો આપણે પહેલા ફટાફટ તૈયાર થઈ જઈએ. ચપટી વગાડીએ ને તાગડી હું તૈયાર થઈ જઈ. તો ચાલો હું ચપટી વગાડતા થઈ ગઈ તૈયાર. ચાલો તો અમારા દિત્યાબેન પણ થઈ ગયા છે તૈયાર. દિત્યા તૈયાર થઈ ગઈ ને?
હા.
કઈ બાજુ જવું છે?
લગ્નમાં.
કોના?
સમૂહ લગ્નમાં જવું છે અમારે.
સરસ, ચાલો તો બધા થઈ ગયા છીએ રેડી. તો થોડીક વારમાં અમે જઈએ. ચાલો તો અમારી ઘરે આવી ગયા છે આ બધા મોંઘેરા મહેમાન. હાય કહી દો બધા. ચાલો મમ્મી થઈ ગયા તૈયાર?
હું તૈયાર થઈ ગયો, જવાનું છે અમારે સમૂહ લગ્નમાં Adri.
હમ
હવે આપણે નવા ત્યાં જાહું સમૂહ લગ્નમાં, મળશું લગ્નમાં.
અને અહીંયા અમારા જો કાકીજી છે, આને તમે નહીં મળ્યા, આને તમે નહીં મળ્યા, હાય કહી દો. અને આ છે મારા કાકાજી.
samuh lagan છે, ગામમાં samuh lagan છે, એટલે જે પણ માણસો ઘરે આવે છે, જે પણ બહેનો ઘરે આવે છે, બધાયને પાંચસો પાંચસો રૂપિયા આપું છું.
નરેશ તરફથી પાંચસો પાંચસો.
ફોટા પાડવા ના ભેગો આઈફોન પણ ફ્રી આપું છું. એક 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 આઈફોન અને પાંચસો રૂપિયા. ફોટો પાડલા. હાલો તારો વાર આવી જા, જલ્દી આવી જા, જલ્દી આવી જા, જલ્દી આવી જા.
જલ્દી.
જો આ બીજા બેન ના આવી જા, આવી જા, જલ્દી આવી જા, જલ્દી આવી જા. જો આ ત્રીજા બેન ને આપી દો.
એ લખાઈ નહીં શકતી.
ત્રણેયને આઈફોન આપી દીધા. દ્વિતીય અહીંયા તને આપી દો.
અને આ દિત્યા તો જોવે છે કે આ બધું શું ચાલુ છે.
અલે આઈફોન.
લઈ લે, લઈ લે, લઈ લે.
એ કે આ બધા રમણવાળા ધંધા પણ કરો.
દિત્યા.
બસમાં આવ્યા સમૂહ લગ્નમાં.
ચાલો તો હવે અંદર સમૂહ લગ્નમાં તો અમારો અવાજ બહુ નહીં આવે. અમે પહોંચી ગયા છીએ અંદર સમૂહ લગ્નમાં. જોઈ લે અહીંયાની ટ્રાફિક જો.
બે વેલા રાખ, બે કોઈ રાખ્યા.
અહીંયા જોઈ લ્યો રમકડા અને પાણીપુરીની પાણીપુરીની રેકડીઓ ને આઈસ્ક્રીમ વાળા ને જોઈ લો. આ બધું પાર્કિંગ. ચાલો તો અમારું ગ્રુપ જો અહીંયા બધું બેસી ગયું. એ બધા હાય કહી દ્યો.
બેન નહીં રાખી તને. હા, રીતે બોલતો.
ચાલો તો હવે અમે જમી લીધું છે અને પાછળ જો તમને દેખાય ત્યાં જ્યાં નજર કરો ત્યાં માણસ જ માણસ છે. બધી બાઈઓ જો જમે છે અને અમે ને દિત્યા ને મમ્મી એને બધાએ જમી લીધું છે. દિત્યા જમી લીધું ને? શું હતું જમવાનું?
બુંદી, ગાંઠિયા, ચના, મરચા,
મરચા, વઘારેલ ભાત.
ભાત.
વઘારેલ ભાત, પછી શાક.
મજા આવી ગઈ? તો અમે જમીને થઈ ગયા છે ફ્રી અને હવે પાછા જઈએ છીએ માંડવે.
લાગે રે કે નાખે માહી કેરી ધાર, સંસાર કેવો ગળ્યો લાગે રે, લાલો લાલી.
સ્વાહા.
<laughs>
દિત્યાબેને તો હાર ઘડાવ્યા લાગે. દિત્યા, ચાલો તો હવે અમે આવી ગયા છીએ લગ્નમાંથી ઘરે અને હજી ત્યાં વિદાય બાકી, આશીર્વચન ચાલુ હતા એટલે અમે પછી ત્યાંથી નીકળી ગયા.
ટીના ઈ તો
અત્યારે વાગ્યા છે પોણા બાર અને ઘરે આવી ગયા છે. કેવા લાગ્યા લગ્ન તમને?
લગ્ન સરસ લાગ્યા.
જોરદાર હતા કે?
અરે, લગ્નમાં કઈ ઘટે નહીં.
દિત્યા, તને મજા આવી? તને સમૂહ લગ્નમાં મજા આવી?
હા.
બહુ મસ્ત ના, દર વર્ષે હોય એવા જ.
હમ તો હવે આપણે આ વિડીયોને કરી દઈએ છીએ એન્ડ. તો તમને કેવો લાગ્યો વિડીયો એ જરૂરથી કોમેન્ટ કરજો, લાઇક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. Bye bye, good night.